આ મહેમાનને હમણાં હું ખબર કાઢીને આવ્યો છું અને પાછા બોધા પડ્યા અને પેલા તો ખબર કાઢવા ગયો એટલે પેલા શમનભાઈને પેલા જસુભાઈને આ બધા કહેવરાય નહીં. મારા ઓળખા મને કે શમ કહેવરાયું નતું? અલ્યા ભાઈ નતું કહેવરાયું અને આ તો કહેવા જઉં છું હું સેવા આવું છું ને એવા હેડે છે જોઉં છું. અલ્યા ભાઈ શમનભાઈ, પેલા મહેમાન પાછા મોદા પડ્યા, ખબર લેવા જવાનું છે.
હા બોલો. શિયા મહેમાન વળી મોદા પડ્યા છે તે સુકોજી મોદા પડ્યા હોય તો હાલ મારે શું ટાઈમ છે તમારે હરિયાબાનો?
અલ્યા ભાઈ પેલા સુંકોજી, અલ્યા ભાઈ તું તો પૈસા પાછળ જ પડેલો છે, શેમ કે કોઈની ખબર લેવા તો જતો નહીં મારો ઓળશો. અને આ બસ ઘર ને હેતર ઘર ને હેતર એમ સાચતો. પેલા તો નતું કીધું, તું એમ કહેતો હતો ભાઈ કે ભાઈ શમ મને નતું કીધું. અને આ તો કહેવાય એટલે કે શિયાવળી મહેમાન. અલ્યા શમ શિયા મહેમાન ભલા જ નહીં, મારે તો જ્યાં વગર સાલા નહીં. તારે આપવું છે કે નહીં આપવું? બોલ.
અલ્યા આવું ખરો પણ આમ રાગે બોલ કે કોઈ એમ કોઈ હું એ સણકાઈ નાખવાનો હોય તાણે
અલ્યા પણ તારે શું કરું? તું શું કીધું કે શિયા મહેમાન મોદા પડ્યા છે એમ ચાલતું હોય ભલા.
આજે મને ખબર હું
જો ગાડી કરી છે મારી, સો રૂપિયા ભાડું છે, સો રૂપિયા ભાડું આલીને જ બેહવા લક, બાકી નહીં બેહવા દઉં છું. તને આ કીધું.
અલ્યા હો નહીં બહુ લેજે પણ મને વાતની ખબર હું કાગવાસી છું
અલ્યા ભાઈ પણ હું નહીં કહેતો કે ભાઈ તું કાગવાસી ભલા આદમી શેમ આવડું કીધું.
તાણે મને ખબર ના હોય તો કુએ
જો આમળો હું ગાડી લઈને આવું છું, આપણા જસુભાઈ બધાને કહેતા આવું, બરાબર? અને આ તૈયાર થઈ જાય પાછો.
તૈયાર જ છું, તૈયાર જ છું.
હા આવું કીધું હો.
જો
હા એમ બોલો. આ હોમાંથી પેલા કહેતા કે ખબર લેવા નહીં આવતા, ખબર લેવા આ કીધું એટલે સેવું કાઠું પડે છે અમારું ઓળશું. આ સાલા પેલા બી મને જવા દે ને પેલા જસુભાઈ પા. અલ્યા મારું ઓળશું શિખર. અલ્યા પેલા ભાઈ, અલ્યા શું જાય આ શિખર તો રોટલા કરો તો શું કરો પેલા બી? ચાલો કે મારા પેલા જવાનું છે તે આ મારા પેલા સુંકાજીની ખબર લેવા જવાનું છે તે પેલા બી તમને વળી કહેવા આવ્યો.
એવું છે?
પેલા તો નતું કીધું, વળી કે કાલુબા નતું કીધું. એટલે અલ્યા ભાઈ મારા એક મિત્ર છે અને કાયમથી તમારા ઘેરે આવેલો છે, પેલા બી કેમ ભૂલી જાઓ છો?
ક્યાં તું કોઈ વળી? એટલે પણ મારા ઘેર કોઈ નહીં યાર.
અલ્યા યાર કે કોઈ નહીં એમ ચાલતું હો.
પણ મારા ઢોરણ સાર નાખવાની છે, પોણી પાવાનું છે.
અરે સારે નાખવી હોય તો નાખી દે ભાઈ તારે. પણ જો હમણાં અગિયાર વાગે એટલે હેડવાનું છે, હું ગાડી મારી કરી છે, રૂપિયા હો ભાડું છે બરાબર, અને સો રૂપિયા ભાડું આલીને જ બે હા કે બેહવા નહીં દઉં હું આ સોખવટ.
તે હા હેડો.
શું કીધું? અને પેલા ભાઈ જસુભાઈને કહેતા આવું વળી ક્યાં કીધું નતું. ઓમ મારા ઓળશે કેવું કરે છે શિખર હમણાં જોજે કા. એટલે ભાઈ શેકોળા, અલ્યા મારો ઓળશો શિખર. અલ્યા હું ઈ બહેરોનો લુગડો તો હું છે કહું ભલા આદમી.
અલ્યા લુગડો નતો જો તો યાર હું ખરા ને યાર નોમ શાકોળા શાકોળા શું કરો છો યાર? હું યાર બાણ બાગતો હતો, મારા ડોશી હેતરમાં જાય છે યાર.
અલ્યા ભાઈ તારું નોમ શેકોળો છે તે શેકોળો જ કહું કે તારે બીજું હું કહું? હે
અલ્યા યાર પણ કોમસી વાત કરો કે શાકોળો શાકોળો, હું બાણ બાગતો હતો.
જો ભાઈ પેલા સુંકોજી મોદા જ્યાં છે બરાબર, એટલે ખબર લેવા જવાનું છે, એટલે તમે કરા ને તૈયાર થો અને ગાડી છે મારી બરાબર, એટલે તમારે આપવું પડશે.
બરાબર. હા તો જવાનું હોય. હા હા બરાબર.
અને વળી પેલા તો નતું કીધું એટલે વળી તે શું કહેતા જો એકલા એકલા ગયા એમ ચાલતું હોય તો આદર કહેવા આવ્યો છું પાછા, એમ ના કહેતા કે મને નતું કીધું.
હા, તમારા હગા છે એટલે મારા હગા, એટલે ભાઈઓ રીતિ તો કેવું પડે કે ના કેવું પડે?
હા એમ હા કહેવું પડે ને એટલે.
અને તમે એકલા એકલા જતા રહો તો મારી યાર પડતી થઈ જાય.
અને જો પાછો પેલા જસુડાને કહેવાનું તો પણ મારો ઓળીસો ભેગો છો નહીં, અને વળી શોખ વાટમાં ભેગો થાય કઈ જાઉં
હા, એ તો હડો જસુ ભાઈ તો નહીં કીધું કોઈ વાંધો નહીં, એ તો વાટમાં લઈ લઈએ.
બરાબર. અને હું મારી ગાડી લેતા આવું બરાબર કે હાર હાર તાઈ પેલા
હા, લેતા હડો. અને હોભળો, અને હું કહું છું, આપણો તો પાછા ભાઈ બન છે એટલે ભાડું તો મારું નહીં લેવું કે પાછા?
હજા ભલાદમી ચાલતું હ
અલ્યા ભાઈ બન એમ તો એવું સલાહવું પડે.
પેટ્રોલ પંપ વાળો કોઈ મારો હકો નહીં તે એમ સલવી દે ભલા આદમી ચાલતું હ.
અલ્યા પેટ્રોલ પંપ ની તો વાત છો કરો છો યાર, મારી એકલાની વાત છે યાર.
અમે અમે તું મારો ભાઈ બસ વળી પેલો પહેલા જ કહે કે ભાઈ કાળુબા મારી ના લેતા તો પછી બધાનું મારે તો લબડી પડવાનું થાય કે ભલા આદમી.
હા અલ્યા
એટલે જો ભાડું તો સો રૂપિયા થહ થહ ને થહ, સો રૂપિયા લઈને નહીં બેહે તો નહીં મેળ પડે, ગાડી નહીં બેહવા દઉં પાછો. તૈયાર જ પાછો હું ગાડી લઈને આવું છું, પેલે મંદિરે આવો પાછા.
હારું હારું યાર, તઈ છે ગોળા જેવા કર્યા કર છો, હું આવું છું.
આ હાર તું ભાઈ જોઈ નાખ ને જલ્દી પેલા બહેરોનો લુગડો ભલા આદમી.
હા હા, એ તો બહેરો છે, હું લુગડો નતો કરતો, તમને એવું લાગતું હતું.
બસ બહેરોનો લુગડો તો આમ જ પડ્યો છે ભલા આદમી, એટલી કોઈ શરમ આપી દો આટલી બધી ઉંમર. આ કુંભ શિખર સાવી છો અમે જી હ, અને મારો ઓળશો કોઈ ઠેકોણો નહીં. અને પેલા મંદિરે ઉભા રહ્યા, હું અમારે કોઈ દેખાતું નહીં. અરે આ રહી ને ભલા આદમી, મારે પેલા સુંકાજીની ખબર લેવા જવાનું ને હવે એવું ભેગું થયું છે ને. અરે આમાં બધા તૈયાર હોય તાણે કે લકા વળી આગળ જઈને ઊભું રહેવાનું થાય મારા ઓળખે. મારા ઓળખે શિખર આ કેટલા રહ્યા રહ્યા?
આ વર્ષે દેખવામાં દેખવા જાય શું કા ભાજી ગયેલા પગેથી છે રીતના હેડે છે કોઈ ખબર જ પડતી નહીં. એટલે હેલો કે હેલો, જલ્દી હેલો ભલા આદમી. તમે બેહવાનું કરજો, હેડજો. હલો બેહો બેહો હલો.
લ્યો, કાળબા ઉભા રહો.
હા
પણ જસુભા દેખાતા નહીં ને હારું.
અલ્યા ભાઈ એને કે અલ્યા ભાઈ એને કહેવા જો તો પણ દેખાડો નહીં, ઘર વાસેલું હતું એટલે કદાચ ભેગો થાવ તો આપણે લઈ લઈએ છીએ. બેહો હલો, બેસો બેહો.
અલ્યા ભાઈ,
બેહો.
અલ્યા બેસીએ પણ
હા અલ્યા ભાઈ શું યાદ હતા?
શું અડ્યા તો ગાડી લઈને? અલ્યા હું તો ઘેર ના ઘેર જ છું યાર, શું નહીં જો
અલ્યા ભલા આદમી હું ઘેર જઈને આવ્યો, ઘરને તાળું મારેલું હતું અને આ બધું આપણા ભાઈઓને કહેવરાયું, પેલા સુંકાજીની ખબર લેજી ચલો.
એમને આ બધાને કેવરાય તને હું ઘેર નતો લ્યા.
અલ્યા ભાઈ પણ તાળું મારેલો તો કને કે એમને?
એટલે તારું મારું કે આખો દાડો તારું ના હોય મારા ઘેર યાર.
અલ્યા ભાઈ આ પેલા જ ભાઈને પૂછો, હું ઈયોને કઈને જ કહેવા
પણ
અલે આ અમે કહીએ છીએ હેડો હેડો.
ગયો તો.
નહીં આપું મારે છે યાર, તમે કા વાત
અલ્યા ભાઈ
અલે એ તો મહેમાન તમારા છે ને કોણ આવે છે, હું ફેર પડે છે?
તો આટલા બધા કેવરાયું રમેશલાલ ને પછી મને ના કેવરાવું પડે યાર.
અલ્યા ભાઈ એવું નહીં, તું તો યાર અવળી વાત પકડે છે.
આવડી વાત છે મારે,
અલ્યા જસુભાઈ બધાને કેવડાવ્યો હતો ને, આપણે આ બધા ભાઈ ખરા ને હગાની ખબર લેવા જવાની તો આમાં કોઈ કોઈનો ઓપ્શન નહીં. પણ આ તો હું છે, તમે સાપરે જ્યાં હતા પણ તમે હાજર નતા.
મારે નહીં આપવું છે,
અલ્યા ભાઈ
શેમ નહીં આબુ એટલે યાર?
મને ના કેવરાવું પડે, તમને બધાને કેવરાવું છે.
અલ્યા ભાઈ હેડ ને મારી ભૂલ છે ભલા આદમી, હેડ.
અરે નહીં આપું મારે યાર, જા તું તારે એકલો જઈને ખબર નહીં આય.
અલ્યા ના આપવો તો તું તાર ના આપવો તો જતો રહે હેડ.
કેમ નહીં આવું? આવું દોઢું છે પોલીસ મારા આગળ.
અલ્યા ભાઈ આ તને કીધું તો ખરું કે મારી ભૂલ થઈ છે અને એમાં કેટલો બધો આધાર થાય છે.
પાવર. હા બધાને કેવરાવું તને નરવાઈ મળી અને મને કેવરાવું નરવાઈ ના મળી.
અલ્યા ભાઈ કે કીધું તું લ્યા.
એટલે કને કીધું તું ક્યાં તો કોઈ આવ્યું નહીં મારા.
અલ્યા ઘરમાં બેઠેલો હોય છે તું.
જસુભા
અરે શેમ નહીં વાતો મો?
ટાઢા પડો, ટાઢા પડો
અલ્યા ભાઈ રવાય જ નહીં
અરે નહીં આબુ માં બધાને તમને કેવરાયું પણ મને શેમ કહેવાના આવ્યો છે?
અને બેસજો હેડો.
અરે તેત્રી ભોડાળ, તું હેડ નકર તારા વખત તારા કોઈ હગાની ખબર લેવા જવાનો આવશે તો શિયો તારો ભાવ છે તારા વખત હેડ આમ.
અરે નહીં આબુ માર તો તમે તાર જો બધા લઈ આવો જો ખબર.
અલ્યા ભાઈ એને નહીં આવવું હોય તો નહીં આવે, પણ જો આ તો એનું આવશે એટલે હું એ નહીં આવું.
કેમ નહીં આવે?
તાણે આપવો હોય હેડ, તાણે અમાર ડોળે હેડ.
કેમ ના આવે? અરે આવું છું
જોયું આ બધા બધા ખરા ને, તમાર વખત કોઈ નહીં આવે એટલે મોની જાન ઈમો મજા છે.
જો રમેશલાલ આવું છું આ વખત બરોબર, તમારું મન રાખું છું પણ હું તો બોયલેટ આગળ બે આવ્યો.
હા બોન તો બધા હાથી હાથવાનું રાખવાનું છે બરોબર, અને આપણા હગાની જ ખબર લેવા જવાનું છે. કોઈ કોઈના કોઈના પેલા એમાં નહીં જવાનું કોઈને.
હા તો હું આવું છું, મને આગળ બે હારો.
એ તો મને ખબર છે તને ખરા ને બહુ શોખ આગળ બેહવાનું છે, આગળ બેહવાનું લે હેડ. અમે તું નતો માનવાનો, મને તેત્રી બોડા મને ખબર હતી તારી હેડ બરોબર.
લે શું બેહવાનું હતું છે શું બેહવાનું મારે? આગળ તો બેસી જાય પેલા પેલા આવી.
આગળ હોય ના બેહવાનું તો હળો પેલી સાઈડ બેહારું, કોઈ વાંધો નહીં.
હાલો શમલાલ બે જાય, શમલાલ ઉતરો લે.
હળો પેલ બસ.
અલ્યા ભાઈ તું તું એનાથી જેણો છે અને એ મોટો સાહેબ આગળ બેઠો તો એમાં શું થઈ ગયું?
ના ચાલે મારે તો, હું તો જ બે આવ્યો.
અરે કલાકનો
એટલે ઉતારો ના કર, નહીં મારે નહીં બેહવું છું, હું તો હેડ્યો પાછો.
કલાકનો તો ફેરવું જ બધાને.
એટલે ફેરવું છું તો મારે હોય બેહવાનું છે, ઉતરો.
તાણે
એટલે ઉતારો, ખોલો ખોલો ના કે મારે નહીં બેહવું.
અલ્યા ભાઈ તમે જોજો પાછળ એને બેહારો ને.
એમ નહીં, આ તો કોઈ ઝોનમાં જવાનું છે, આગળ બેહું તારે.
અરે હું તો મારા આગળ બેહવું પણ ગાડી મારે ભાઈ નહીં છે.
અલ્યા
તારા ભાઈની તમે કોણ છીએ?
ત્રણ તમે તો કાકો બાના છો.
અલ્યા ભાઈ, અલ્યા શમનભાઈ હોભળો કે યાર, તો જો ને પાછળ વળી મનની મનમાં રહી જાવ ભલા આદમી.
કે કાકા બધા બે હવે. લ્યો બે જા ભાઈ, હેટ બે
લ્યો બેહો, અમને નહીં બેહું. હળો બેહો બેહો સોના મોના હળો, અમે તો કરીએ છીએ અમે.
લ્યો હળો, પેલ બાદ હું તમને બેહારું.
ટાઈમ સમજી દઉં કે ને?
બેહી તો હળો, કોઈ વાંધો નહીં, આગળ ના બેહવા મળે.
જો આ બેહી ગયો છે, શું બેહવાનું મારે?
ભાઈ ઉતર ને ઓલ બેહવા.
હું ના ઉતરું છો, મને થાય છે ઉલટીઓ, એટલે મારા બારેમાં જ બેહવું પડશે.
શેમ નહીં ઉતરે? અને મને ઉતાર રમેલાલ, મને ઉલટી તો મારે નહીં આપવું જ નહીં. લ્યો,
અલ્યા ભાઈ તું તો અલાલો માય ભાઈ દહી દહી ના આવે એટલા બધા ઉલટી જ થાય કે ભલા આદમી.
એટલે તારે બેહારવાનો વિચાર નહીં મને?
અલ્યા ભાઈ હું શું ના પાડું છું, ગમે તો ગાડીમાં જ બેહવાનું તો કે શું હું હતો છે?
હા તો બેહી દઉં છું, વાઘો રે
ના, મને તો ઉલટીઓ થાય છે કોઈ.
જો રમેલાલ નખમાર નહીં આપવું.
આ પાછળ જગ્યા નહીં તે હોય કોણ વળી ઓય વળી આવ્યો લ્યો.
અલ્યા ઉપરથી કેવરાઈનો વળી શેડી બે હારે છે મને જોજે રમેશલાલ આવું.
અલ્યા ભાઈ પણ તારે ગાડીમાં જ બેહવાનું છે કે?
અલે
એટલે ગાડીમાં હું શેડી બેહવા આવ્યો છું, મારે બેહવું જ નહીં, મારે જવું નહીં.
અલ્યા મને આમાં જે રીતનો સમજાવો.
અલે ભાઈ, આપણે ખબર લેવા જવાનું છે એટલે ગાડી આગળ બેહો કે પાછળ બેહો, પણ બેહીને જ જવાનું છે કે.
અલ્યા ભાઈ થોડો,
ના હું તો વોચ બેહ્યો.
અલ્યા ભાઈ ખાઈશ નહીં થોડો આગો.
હા લે હેડો ને ભાઈ, બેસી જો હેડો
એ જસુભા,
લ્યો હળો.
હેડો, તમારે મોં રાખું હું.
બેહવું હોય તો બેહો, ના બેહવું હોય તો ઘેર જતા રહો. લે હેડો લે.
હો જો જો આવા નવા જો જેવા લઈને બે બેઠો છે ને બોય.
અલ્યા એ તો હોય, પણ એ તો બોલે, પણ આપણે હગાને ખબર લેવા જવાનું હળો, એના હોય હોત પડી જાય યાર.
અલ્યા ભાઈ બેહો ને બેહો,
હા લે હટજો, બેસી જજો, હટજો, હું આમ રાખું છું.
જણો વાની શરમ તમારે રાખું જ બેહી દઉં છું.
હેડો હેડો, હવે તમારે મોં રાખું છું.
ખોલો ખોલ લે.
ચાલો બેઠા કે ભાઈ?
હા બે ગયા.
જો આ રીતે રમેલા ના જવાય, કેવરાવું પડે યાર.
એ ભાઈ તો યાર ખરા તમારે.
જો આપડો સુંકોજી ખરા ને, જોરદાર માણસ છે, કોઈ રોટલો ફોટલો ની કોઈ ચિંતા નહીં બરાબર કે? એટલે વળી મારા હાલું ગાડાને હું છું લ્યા.
હા બધી મોટી મોટી ફાળ છે તો બધી મને ખબર છે.
અલ્યા નહીં પાડતો ભાઈ, આ ગાડી ખરી ને તો ધક્કો મારજો.
તાણે વળી વળી ધક્કો મારવાનો.
અલ્યા
અલે હવારોનો નાસ્તો કર્યો નહીં, પાણી પીધું નહીં અને હવામાં ઓગળોય તોડી નાખતો હતો.
એટલે તારે કરાય હવારાનો ના તો ને તા હું આવું ગાડું લઈને આવ્યો છું યાર.
ખાવા કોઈને દીધું નહીં, હું ભૂસા પેટે ધક્કા મારાતા હું.
અલ્યા ભાઈ ધક્કો માર કે દાડા તો નહીં કોઈ તો એ પાંચસો પાંચસો રૂપિયા લે તો કોઈ પેલી દમ દાટી આલો છો ભલા આદમી.
અલ્યા ખોલ ને ભાઈ, ખોલ ને લેવાના
અલે
ખોલ.
વાજે ખોલ.
સો સો રૂપિયા ભાડું આલવાનું, સો સો રૂપિયા પેલા સુંકાજીને આલવાના અને વળી ધક્કા મારવાના.
અલ્યા ભાઈ ધક્કો મારવોય પડે બગડે તો ભલા આદમી.
એટલે આ મન થયું તો મારવો પડે, આ તો સાધન છે યાર.
અલ્યા ખોલો કે યાર, મેં બફાઈ ગયા યાર, તમે ચાલ લીધો છે ને યાર.
હા લે હેડ બે જા.
એ તમે તાર મારો હોય મારો, આપણી પહોંચ નહીં ભાઈ ધક્કો
એના વાજે તમે
અલ્યા ભાઈ ધક્કો નવાઈ નું તો ધક્કો નહીં યાર.
મારવાની. જો
હા લે ઉતરો હડો ઉતરો અને વળી મેળ મેળ બધું નાટક કરવા છે.
જો આ ખબર લેવા હેડ્યા છે, હજી તો આટલાય પહોંચ્યા નહીં, ધક્કા મારવાના. આવા ડોળે તો વળી ખબર લેવાતી હશે.
અલ્યા ભાઈ એ બધી વધારાની પંચાયત કર્યા કર થાય, મારો ધક્કો ભલા
આ તો તારું કરીએ તાણ.
લ્યો
આદમી. ભાઈ ભાઈ આ વાજ દરવાજો.
આ પદ હું કહું
મારો તો ખોલ્યા.
એ તમે તારે મારો, આપણી
ઉભા રહો કે લે યાર, ઉતરવા તો દે યાર.
અલે ઉતરો
પહોંચ નહીં ભાઈ ધક્કો.
હા કહો કે યાર, તા હું લઈને આવ્યો તો બધો ડફણો છે વકણો.
લ્યો,
અલ્યા ભાઈ આ દરવાજો ભાઈ
અરે વાટ લે ભાઈ.
અલે વાખું યાર.
લગડાઈ ગયું છે તમારે.
હા હું
રફડો તો થોડો મારો છે.
તાર પર લઈને આવ્યો તો મારો ધક્કો હું.
ના મારા યાર એવી રીતના
તાર ચોક્કસ મારવાનો છે.
અલ્યા બે જણા હું કા બોલે? એક જણું પેલા પેલો બોલવાનું છે પેલું.
એક જણ બોલ.
નથી ઉતરજે, ધક્કો મારવાનો છે, ધક્કો મારો મારો.
હા ચોક્કસ ઉતરવાનું છે. હા લ્યો લ્યો
હા
લે કબૂતર,
લ્યો
હંસ
લે કબૂતર,
લ્યો
હંસ
હઈ જો
લ્યો
કેળી મારે હંસ પેલી
લકડે જોર.
આ ઉપડી જાય,
મારે
હા
ઉપડી જાય, ઉપડી
હંસ
લ્યો
જાય, ઉપડી જાય.
લગા કે
અલે
તો મને કંટાળો લવરાયો છે ને તે ઓને દશેરામાં દમ કાઢી નાખું.
ફટોફટ બેહવાનું કર.
શું ખબર છે કે સો રૂપિયા એમને નહીં લેવાતા, એવી એ રે સો સો રૂપિયા પત્તરની કળી ગઈ નાખું આજ તો.
એ
જોઈ લો શું ખબર.
હવે બધા હુરા તણિયા હતા છે, હેડો હેડો છે, જો આમ બેહો.
લે હાલો બેહો, લે હાલો.
આ બેઠા.
એ સુનતો શેવો છે લે?
અજ્યા ભાઈ મારો ભાઈ બંધ છે જેમ સુંકો છે એવો છે તે.
તું તો તારો ભાઈબંધ જોયો છે અમે હેડ એમ.
તો સુંકો માણસ છે, સુંકો છે ઢોર છે.
હાલો બેઠા કા
હા હું આમ જવા દે હાથવીને બે ધક્કો ના મારાવું પાછું.
ઉતરો, હાલો આવી ગયું.
અરે હાલ જ આવી ગયું ને ઘણી વારમાં.
અરે આવી ગયું તો તાણા આ રહ્યું આમાં પેલું અમુક દેખાય એવાનું છે.
અરે
કોણ છે વાત કરી છે તે?
લ્યો હડો ઉતરો તાણ.
ખબર લેવામાં તો ચમનલાલ લાડવા તો ના હોય પણ શીરો તો હોય કે યાર.
મારા બેટા ખાવાની જ પડી છે. લ્યો હડો ઉતરો.
કોઈ શીરો નહીં, જે મરચું રોટલો આલે ખાઈ લેવાનું.
હો મરસું રોટલો ખાવા આયા હોય તો
તાણ હોય તમારા માટે શીરા બનાવતા હોય.
એટલે ભાઈ આ દરવાજો હોશ વાગજે.
વાકું છું અમે, તું લાવ્યો છું મને કે હા કા અરે વાંચો સાહેબ, હા લઈને આવ્યા છે જોખી.
રાહુલ છે કેટલી પેલી એ કરે છે આ ખબર લેવા. આમ ઉતાવળે ઉતાવળે હું ઉતાવળે કરો છો ભલા જ ઊભા તો રહો. અને હું કહું છું પાછું ચોકણ કરે ને પેલી એ વધારાની પેલી ના કરતા, જે પાણી પીએ તો પાણી પી અને જે મહેમાનને પૈસા હોય આલી દેજો પાછા.
ખાવાનું કરશો કે
અરે ભાઈ તમે તો ખાવા આવ્યા છો, ખબર લેવા આવ્યા છો ભલા આદમી.
હેડો ને ભાઈ, તમારી વાત માન.
અલે તો કોક તો હક એમને
અરે આપણો જો તો પેલું ભાડું ઉઘરાયું.
ભાડું આ ભરતા આવીએ છે, ગાડી બેહવા નહીં આવીએ.
અરે ભાઈ ભાડું છે એમ નહીં ઉઘરાયું તે
મારા મને મગજમાં તું ના કરતો તો વધારાની ભાડું મારા હાલવાનું છે ને.
કેમ ટંકના રોણ છે
એક રૂપિયો ભાડું નહીં આલું, હું તારા લેવો તો ઉઘરી લે બધો બાકી.
વળતા તાણે હેડીને આવજે ભાઈ, હું તને નહીં બેહારું.
અરે આયો ના છે હારે.
આ પેલા ભાઈ આપણા ચોખવટ કરી દીકરે.
ભાઈ જસુભાનું ભાડું મું આલે બસ.
હા હેલો.
અને રોટલો વણ તો હું નહીં આવું તો રોટલા બનાવે કે નહીં બનાવે?
અરે ભાઈ રોટલા નહીં હોય તો મરસું તો હ કે હેડો કે યાર.
અલે લે, મરસો ખાવા આવ્યા છે આપણે.
અલ્યા આ મારા ઓળશા ખબર લેવા આવ્યા છે કે આ ખાવા આવ્યા છે? આ આ છોકરા આવવાની રીત છે લ્યા.
અલે ઓછી હેડી જવાનું છે કાળુભાઈ.
અલ્યા તારે નહીં હોયથી બલૂર બોલાવ્યું.
ઓ તારા માટે તમારે
અલે ભલા આદમી તો ધક્કો મારા મેં તો હા જતો રહેશે ને ઓછી હેડીને જવાનું.
અલ્યા પણ તારા હેઠા પર ગાડી હેડે ભલાદમી એટલી તો શરમ આપી દો કે ના આપી દો?
અલે વ્યવસ્થિત નેડીએ થઈને લાવી હતી કોઈ ઘર આગળ જાય હું તો જોવો કે ના જોવો યાર.
અલ્યા ભાઈ પણ તમે પેલા વહેલી આવ્યા છો ને તમને ખબર નહીં કે નેડિયું કેટલા સુધી છે ને કેટલા નહીં એ.
અલ્યા એક તો વાટમાં ખરા ને ધક્કો મારે આમ હા જતો રહ્યો સર, મારા સોખલા ફરી ગયા.
લે ભાઈ હેડો કે હેડો છે ભાજેલા પગે હેડો છો
તૈયારીઓ કરાવો.
એનું તો હું એક શબ્દ નહીં બોલું તો.
ભલા આદમી. મારા ઓળશા આ કેટલે
આવે છે બધા.
મારા ઓળશા સુંકાજીને તો શું કહ્યું ગાયન બાય જોરદાર કર્યું છે ભલા આદમી.
હું ગાયને હું ગાયન બાય આ તો ખાખેડો છે, કોઈ નહીં લે
એ આવું શેમ બોલો છો યાર? ચમનલાલ ખાખેડો છે એટલે કારણ એ ગમે તે
કાણું છે.
ભાઈ, અરે ભાઈ, બેહો બેહજો, હેડો હું બોલાવું.
તો મારા ભાઈનો ભાઈ બંધ છે યાર, દોઢું નહીં બોલવાનું.
તારા ભાઈનો હુરા તણે પણ આમાં કશું છે
આ હું નહીં, આ ગાયો છું, આ ગજા હતા, ઘર છે,
તે ગાયોનું કરવાની આપણે
ત્યાં મારો ઓળખો હોય તો કોઈ દેખાતો છે નહીં, શિકાર શું છે? ઓએ ઘેરાય તાળું મારી છે ને. આ સુંકો તો હોય છે જ નહીં, મારો ઓળખો શું કરવું અમે?
કે સૂકો ના હોય તો પણ આગળ ફોન કરવો પડે તમારે. અમે આવીએ બધા ભાઈ ખબર લેવા વાત કરો છો તે.
અલ્યા ભાઈ, પણ એવી શું ખબર હતી કે એના પાસે ફોન છે? ફોન જ નહીં મુદ્દા તો પછી ફોન કને કરે ભલા આદમી?
તારામ ઠેકોણું ના આવે તો પછી હું કા બધો લઈને આવ્યો છું આખા તાણે?
અલ્યા ભાઈ, ઠેકોણું નહીં હોય ને ગાડી લઈને આવ્યો હું ભલા આદમી.
તાવ કોઈ તું બહાર જ હોય કશું યાર? કોઈ તો કોઈ દેખાય તો કોઈ ઠેકોણું થવા આવ્યો તારે?
તાણે ચમ ચમ ઠેકોણું નહીં?
તારે કોઈ ઘેર નહીં, કોઈ ખાટલા નહીં.
અલ્યા ભલા આદમી, આ કાળુબા બેઠા છે ભલા આદમી, શેમ એવું ઠેકોણું નહીં ઠેકોણું નહીં કર્યું એટલે તાણે એ એ ચોનું માનું તારી ઉંદેડીની પૂંછડી જેવી મૂછો બધા વધારે મગજ મારી કરે છે.
હા તો આ બધો ખબર જ તાણે. અરે તારી વાઘો જઈ છે બતાવી જાય તારે, બધું ખબર આવી આમ.
એ ઓય બે જાય તાણે હું ભલા આદમી એટલી શરમ આપી જો કોઈ ખગાન આવી જાય.
તાણે આ બેઠા હા કોઈ હવે તારે લોકો બધા ફુંદડીઓ મારી ગયા છે, ખાવાનું ઠેકોણું નહીં, ખાવાનું કોઈ સારું ઠેકોણું નહીં.
અલ્યા તું ખાવા જ આવ્યો છે, ખબર લેવા નહીં આવ્યો ભલા આદમી.
અને ટેમ થાય ખાવું યા પડે લ્યા.
અલ્યા હું ખાવું પડે? હે એવું હોય તો હું મારી ગાડી બેહાની વાટમાં ખવડાવું છું ભલા આદમી. હું ખાવું ખાવું કરી દીધું છે.
અમે ભવે ત્રણ વાગે ખાવાનું હોય.
આ સો રૂપિયા ભાડું આલે છે બધા, ખાવું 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 કરી દો છે.
મારો ભાઈબંધ હતો, મારો ભાઈબંધ હતો, ભાઈબંધ ભાઈબંધ કરીને કોઈ ઠેકોણું છે તારું?
અલ્યા ભલા આદમી બેસ કઈ બેસ, સોનું મનું આ કણાઈ તારે હું હું મગજ મારી કરવા બે આવ્યો ચોથી બેઠો તારનો આમ કઈ નાખું પેડે કઈ નાખું, મને કીધું ના.
તારા બેઠા જ છે તમે. અને છોકરા બેહું ફો બેહું
અરે હું શાલ લીધો છે ભલા આદમી, શરમ આપી જો.
એ તારામ ઠેકોણું તારે કેવું પડે મારે?
અરે ભાઈ,
કાળુભા, તમાર ખરા ને પેલા યાર ફોન કરીને તો આબુ તો આ હવારોના બધા ભૂસે ટાઈટ છે. બોલો,
અલ્યા ભાઈ તમે એવું બધું પેલી હા તો હું તમને બજારમાં ખવડાવું છું ભલા આદમી, હું ખાવ ખાવ કરો છો ભલા આદમી.
અલ્યા ટાઈમ થાય એટલે ભૂખ લાગે કે ના લાગે?
અલ્યા ભાઈ મને શું એવી ખબર હતી કે સુંકોજી શું કે નહીં એવું?
એટલે તમારે પેલા ફોન કર્યો, હવારોના હડો ખબર લેવા હડો ખબર લેવા કરતા હતા તો તમારે ખરા ને પેલા ફોન તો કરવો તો કે
અલ્યા ભાઈ હો ભાઈ, તું ખરા ને શકોલા, તું એમના મગજ મારી કરે છે.
મગજ મારી
જો આ ખરા ને ઈવોને પાન ફોન હોત તો હું ફોન કરો, પણ ફોન જ રાખતા નહીં તો કને ફોન કરે?
એ વાત હાચી. હવે આ બધા આયા તો નહીં પોણીનું ઠેકોણું, નહીં સાનું ઠેકોણું, કે આ બધા શું ભોય બેસી કે શું બેસી? બોલો, હવે શું કરવાનું?
અલ્યા ભાઈ બધું થ હેલો એવું હોય ને તો આપણે ગળે ઉભા રહીએ, ના આવ તો હું તો બજારમાં ખવડાવું છું ને પોણીએ પાઉં છું સાયા પાઉં છું ભલા હગા નહીં આવતો એ કેટલો ઊંધો પડી જતો તું અને ઓકણ ઉપરથી કોક હગાની આબરૂ કાઢે છે ભલા આદમી.
અલે આબરૂની શું વાત છે? મારા હગાની તો તમારા હગા આગળ કોઈ વાત જ ના થાય.
અમે આયા હતા તે કોઈ નતું બાળ્યું. એ ઉપરથી ખાટી બળ સાસ અને ખાટી બળ કઢી આ બે ખાઈને ઓય ઘેર આયા હતા. મને ભલા આદમી ઓય કોણ હું કર્યું હું ના કર્યું? અલ્યા એવું ચાલતું હોય ભલા આદમી.
અલ્યા ખાટી બળ સાસે ને તો પપ્પા આવે તું તો સા કા પોણી તો પા પા
અલ્યા ભાઈ ખાટી સાસ નહીં, હું તો એ હેળો હોય તો પાણી તો હું હાલ પાઉં છું બરાબર, પણ વાટમાં હેળો ભલા આદમી ના ખવડાવું તો આ કાળુબાની મૂસવાનું કરે ને પાણી ના ઉતરવા દે ભલા આદમી.
આમ નહીં ખાવું તારું તો ત્રણ વાગે સા
કાળબા બારો તમે
ના ખાવ હોય તો તા તાણી.
તાણે
વાટીમાં તો મોટી મોટી વાતો કરતા હતા કે લાડવા ખવડાવજે, શીરો ખાવા તો કોઈ પોણે પાય એવો નહીં.
અલ્યા ભાઈ હાસુ બોલજો ભાઈ હો, કને લાડવાની વાત કરી હતી?
એ તો વાતો કરી હોય ખબર આવશે તાણે.
હા કને વાત કરી છે શમનલાલ?
તારા મોટી મોટી ફાડતો તો ને તાણે.
આપણે વાત નહીં કરી. મેં તો એમ કીધું તું કીધું લાડવાનું નહીં, મરસું રોટલો જે હોય ખાવું,
હા આ શમનલાલની વાત હા હાસી છે કે કોક હકાના જઈએ તો મરસું રોટલો આલે તો આપણે ખાઈ લેવું પડે ભલા આદમી.
તાણ આબરૂ ના કઢાય.
કોઈ વાંધો નહીં, હવે જે આવી ગયા તો આવી ગયા, જે થઈ ગયું થઈ ગયું, હગો નહીં તો ફરી કોઈ વાર આવશું, બરોબર? અત્યારે તો જે અમે તમારું ગાડું તો બગડેલું છે, બરોબર?
હા હા
ધક્કા તો મરાવો છે અને હેમ ખેમ દાળો હાથમાં એના પેલા ઘેર પહોંચી જઈએ, એવું કરો તે જલ્દી પાછા વળી જઈએ.
લેટ લોજમાં ખવડાવું છું, પણ તો કોઈ રાત રહેવાનું છે, રાત રહી અને ખબર લઈને જ જવાનું છે.
હા હેડ ખબર છે પેલા હું જોઉં છે.
હા ખવડાવું છું ભલા આદમી, શેમ ઉતાવળ કરું છું?
અરે ભૂખ લાગી છે યાર, ઉતારે તો કે.
અલ્યા તને ભૂખ લાગી હોય પણ તાત્કાલિક તો ઓકણ લોટ લાવી દે.
અરે હેડ મને ખાવું છે.
તો આ ખવડાવું ખવડાવું એ શું કરે ખવડાવું? હા
બા મારા ખરા ને રાત રવાય એવું નહીં, બરોબર?
હા હા
એટલે હું અત્યારે ઘેર જવાનું, બરોબર?
જો ઘેર જવું હોય તો ભાડું આલ્યા આગળ જવાનું નહીં.
ઓહ તારી ઊભી વાટી ધક્કો મરે મરે પેડીઓ હુજી હુજીને આવી થઈ જઈશ અને જે અત્યારે ભાડાની વાત કરો છો તે
અલ્યા પણ તારે મારે ગાડી કોઈ મફત હેડે છે ભલા આદમી?
એટલે ગાડીની શું વાત છે? પેલા એક તો હોય બધા ખરા ને સવારે નાસ્તો કર્યા વગર આયા અને હજી ભાડાની પત્તર ફાળો છો.
કે પણ તું શોધી નાસ્તો કરે ઘેર બહેરોનો ઘા કર્યો અને હાલ ના તો તો પછી શોધી તને નાસ્તો મળે ભલા આદમી?
અલ્યા ગાગરિયો નતો ધોતો એ તો હું બાણ ભાગતો હતો. મારા ડોશી સાર લેવા જઈ હતી તે કહેતી હતી કે શાક વંગારી અને તમે તૈયાર કરો ને રોટલા હું અહીં કરું છું એમાં.
તો તારે ખાઈને આવવું પડે કે?
અલ્યા ભલા આદમી એકલું શાક ખાઉં હું?
હા
એ બધી તફા પડી મેં લે ખાવાનું કરજે તું પેલા હેડ મારું.
અલ્યા ખાવાનું કરીએ છીએ ભલા આદમી, શેમ એમ છે?
તાણો પૂછે ડોસ થઈ ગયા યાર અમે.
તે ડોહ થઈ ગયો તો હું કરું એમાં?
તાણે ખાવાનું કર પેલા.
તારે ખવડાવું છું,
એ તો કોક યાર કોક
ખવડાવું તો પડે જ કઈ યાર.
જો ખવડાવું છું ખરું, પણ એક તો એ પેલા ભાડું કાઢવાનું કરજો, એ ભાડાના પૈસા હું તમને ખવડાવી દઉં.
ભાડું આલે પેલા પેલા હું ભાડું ભાડું કરી હતી યાર,
તારે શેમ તારે ઈસી હોય ને હે
પણ બેસી એટલે હાલ દે હું ઉતરશું એટલે ઘેર
શોકણ ઉતરશું અને હાલ તારે ખવડાવવાના પૈસા હું જલ્દી લાવું?
એ તો બધું મારશો જોવાનો હતો બોલ કે લે યાર બોલતો નહીં કોઈ.
કાળબા મારો વાત આપણો જો ઓય રાત ના રવાય અને શાંતિ આ ડો ખાઈ દો એના કરતા આપણે ઘેર જતા રહીએ અને પછી સુંકાજીની ખબર લેવા આવશું.
તાણે.
તારા કોઈ હિસ્સો બેસો નહીં મારે રીતે તું એમ કીધું કે ડોહ ખાઈ ગયા આનો આમ ને અને બસ તમારે ખાવું છે ને હેલો હું ખવડાવી દઉં છું તો તાર ખાઈ અને પછી આપણે રાત રહેવાનું છે ને સુકાજીની ખબર લઈને જ જવાનું છે. હેલો.